જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા વહાલા મારા ડીલર મિત્રો, હું Venox agri genetics private limited વતી નિલેશ વિરડિયા. હવે આજે તારીખ છે 28/9/2024ના રોજ આપણે બંધિયા ગામે આવ્યા છે. આપણે જે વેનોક્સ કંપનીનું જે વેનોક્ષ રત્ના ફિલ્ડ છે એ ફિલ્ડ ઉપર અત્યારે હાજર છીએ અને પ્રગતિશીલ ખેડૂત એવા અલ્પેશભાઈ ઘાડિયા એને આપણું ફિલ્ડ કર્યું છે અને ભાઈ આપણે સંદીપભાઈ ઘાડિયા એને પણ આપણું વેનોક્ષ રત્ના વેરાયટીનું પ્લોટિંગ કરેલું છે. તો વેનોક્ષ રત્ના વેરાયટી કેવી લાગી એની જોડે આપણે થોડીક ચર્ચા કરીએ. તો અલ્પેશભાઈ, જે વેનોક્ષ રત્ના છે એ વેરાયટી માટે તમે આવનાર 2025ની અંદર વાવેતર કરતા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
ના, વેરાયટી બહુ સારી છે વેનોક્ષ રત્ના કરી અને વાવવા લાયક વેરાયટી છે. એનો ઉતારો અને ગ્રીનરી અને બહુ સારું ફિલ્ડ બહુ સારું છે અને ઉતારો આપણે 40 મણની આસપાસ મગફળી થશે આ એવું દેખાઈ રહ્યું છે. અને વલમાં ને બધી રીતે ગ્રીનરી ને ક્યાંય ફૂગ નથી, ક્યાંય રાતડીઓ નથી અને આમ રોગ પ્રતિકારક શક્તિમાં મગફળી બહુ સારી છે.
બરોબર.
એટલે ખેડૂત ભાઈઓને વાવવી હોય તો આપણે આગ્રહ કરીએ છીએ કે વવાય એમ.
આવનાર
એના
તમે જે દર વર્ષે વાવતા વેરાયટી, બીજી અધર વેરાયટી વાવતા, એ વેરાયટીને આ વેરાયટીનો ડિફરન્સ શું લાગ્યો તમને?
આગળ આપણે જે આગળની જે વેરાયટી 39 નંબર વાવતા અને આ વેનોક્સ આપણે વાવી છે એમાંથી ઉતારામાં ઘણો ફેર લાગ્યો અને વલની દ્રષ્ટિએ ગ્રીનરી અને આ કોઈ ફૂગ એવી કે કાળી સફેદ કે રાતડીઓ કે એવું કોઈ વસ્તુ આમાં આવતી નથી.
હા, બરોબર.
અને ઓલી મગફળીમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, આમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
હા, બરોબર. પછી જર્મિનેશનની અંદર તમે શું કહેવા માંગો છો વેનોક્સની કોઈ પણ વેરાયટી?
હા, જર્મિનેશનની અંદર વેનોક્સની કોઈ પણ વેરાયટી સુપર હોય, એમાં કાંઈ ભેળસેળ કે આ વસ્તુ કોઈ આવે નહીં. વેનોક્સ કંપનીમાં બધું જર્મિનેશન સુપર આવે, એમાં કાંઈ ઘટે નહીં.
તો ખેડૂત મિત્રો, આપણે જે ફિલ્ડ ઉપર છે તમારી નજર સામે તમે આખું ફિલ્ડ જોઈ શકો છો. જે એની પ્યોરિટી છે એ પ્યોરિટી અને અત્યારે પાકના સમય ઉપર છે. અતિશય આ વર્ષે શું વરસાદ વધારે કારણે ઘણા બધા પ્લોટની અંદર રાતળનો પ્રશ્ન છે. તો જે આ પ્લોટની અંદર તમે તમારી નજર સામે જોઈ શકો છો એની પ્યોરિટી અને એની અંદર 100% એમ એક ટકો પણ પ્યોર મિક્સિંગ નથી બીજી અધર વેરાયટી.